લે આ થાક લાગ્યો છે, ઊંઘ આવે પણ ચો જઈને ઊંઘું. હા, આ લેબડી છે ને એના ઉપર જઈને ઊંઘી જઉં હું જો. અલ્યા આ કયો રાખ્યું? અલ્યા આ તો મારો ધપ્પર વાળો છે. લ્યા આ બેહી જઉં. હવે હુઈ જાવું છે ભાઈ. લેબડી હારી છે હો. હું હવે હુઈ જાવું છે એનથી કોઈ વખો ના પડાવે કોઈ નહીં.
એટલે આ ચાર દાડાથી ગોમ જતો રહ્યો, એમાં તો બોરે શું થયું છે હવે?
એ ભૂત!
એ ભૂત રહ્યું. હું તો ભૂત છે, હવે હું ના દવા થોડો ભાઈ.
એ શું હડકાઈ કૂતરો હે પડ્યું છે શું?
ના, મન તો ધોળા દાડે જન હે પડ્યો છે.
અલા ધોળા દાડે તને ના હોય.
અલ્યા ઈ રહ્યો અમારો ઓલો ઝોપો નહીં મારો શેતરનો, યાર પાય ઓલી લેબડી રી, અહીંયા કાન ઉપર જ બેઠો છે.
હોવે હોવે. અલા ના હોય, હેડો હું હંગાત આવું.
ના, હું તો નહીં આવતો.
હેડો હેડો, શું બીયો બુડો?
હા, પણ આવું ખરી, પણ હું તો ચેડો શેટો ઉપર જ તમારે જવું પડશે.
હા સારું હેડો.
હા, રોડો.
એમાં શું જનથી બિયાવાનું હોય? નહીં વાત ચોકન છે ખાલી મને બતાવો.
આમાં કા સાઈડમાં ખાલી, આમાં કા એમાં કા અને ઉલી લેબડી ઉપર જો, ઉલી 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 હોમે.
ચોકન ચો છે, ચો છે? હોય તો કોઈ નહીં લે. એટલે આ તો હા છોકરું છે. લે લે
એ હાલો,
અલા જો ધોડ્યા જો છો.
અલા કોઈ નહીં, કોઈ નહીં.
અલા પણ ઊભા તો રહો આમ. ઊભા રહો કે શું થયું?
અલા એ તો આ સાફ કરશે.
ઊભા રહો પણ ઊભા તો રહો આમ. ઊભા રહો, ઓય, ઓય, ઓય.
શું હે?
કેમ ધોડ્યા તો હરા?
અલ્યા ભૂત ચેડા પડ્યું હે.
અલા ભૂત ભૂત ચો તો હતા છે વળી.
અલ્યા ઓય લેબડી ઉપર બેઠું.
શું બેઠું છે?
માર ઓલી ઝોપાન લેબડી નહીં, એના ઉપર જેવડો ધન બેઠો ખબર છે ગટુજી?
હા હા હા.
તમે તો ભારતની આયડુહા જેવડો ધન બેઠો અહીંયા.
એ કશું જન બન ના હોય હડો કે.
મારે નહીં આવું ભાઈ.
કેમ?
ગટુજી રહેવા દ્યો.
ના હું એ નતો માનતો, પણ ઓય ભેગો જોઈને મને ખબર પડી ગઈ કેવડું જન છે ખબર.
એટલે ભલા આદમી, આવું કરાય? મને એકલા કેમ અહીંયા મેલીને આવતા રહ્યા હતા?
એટલે પણ મેં કીધું તમે એમને એમ કહેતા, પણ આ તો હાથનું જન હતું.
આખા ગોમમાં ડોન થઈને ફરો છો ને એક એવા જનથી બી ગયા.
જનથી તો નતો બિયા તો, પણ આ તો ભાડ્યું એટલે બીક લાગી.
હોવે, કોકને ધક્કો મેલીને ના જવા ખબર નહીં પડતી.
આ તો ખાલી અમારું વેલ્યુ ઓછી ના થવી પડે.
સારું, આ બોલાવો કોકે.
આ હડો તમે અહીંયા કન.
ના, તમે જઈ આવો, હું તો જાઉં ઘરે.
તો આખા ગામમાં ડોન થઈને પડો છો ને ઈ જનથી બી ના તો ખાલી.
જનથી નહીં બિયા તો ભાડ્યું એટલે બીક લાગે.
તો હા, તો હેડો જ તાણ.
હોવે, ના અમે નહીં આવતા.
હુએ.
હા, હેડો જ પણ.
હા, પણ એ તારે માં અમારી એક શરત, તમારે મોર થઈને જોવું પડશે.
હા
અમે બે ચેડે જ રહે છે.
હા, હેડો, હું મળતું.
હા, હાલો.
હેડો.
રામ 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 રામ
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, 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 જય હનુમાન.
અલ્યા, શું જય હનુમાન જ્ઞાન ગુરુ ભલા મોણા, આવડી આવડી ભાગડીયું બોધી તોય.
હુએ ગટુ, તમે હેડો આગળ, ખબર પડે તમને.
એ ગટુ, હમણાં જનને પાડશો ને તમે તો હમણાં આ ધોતી પકડવાય નહીં.
તો તમે ધોતીઓ પકડવાની.
ઉભા રહો.
હુએ.
હારું હારું.
જય હનુમાન, જય
જય
શું
હનુમાન,
મહાકાલી, જય મહાકાલી.
જય હનુમાન ચોકન છે?
જય હનુમાન, જય હનુમાન. એ ગટુજી,
ઓમી લેબડી અમુક રાખો.
હા.
આપણી લેબડી હમું તો.
જય મહાકાલી, જય મહાકાલી, જય.
જય હનુમાન, જય હનુમાન.
અલા ગટુ,
અલા ગટુજી,
અલા ગટુ જાય. અલા આનો ઉપર જો અહીં દોડો.
અલા તો ઉપર તો પડે મારે ભલે ઓલો આવી જાય.
લ્યા, એ લ્યા, લ્યા, પાછા, એ પાછા પાછા પાછા.
જો આગળ.
ચો જો, ચો જો આમ.
અરે જો ઘરે જાવ, ઘરે હવે તો.
કેમ પણ?
અલ્યા, આ તો લેબડી ઉપર તમે ભાળો ને, કેવડું ભૂત છે.
અરે આ પૈસા દાડા દીવે તો ના હોય હે.
એ આગેવાન, મારુલી ચોપાન લેબડી ની ખબર?
દાડા દીવે દાડા.
હોવે.
અહીંયા કા ચેવડું પૂછે ખબર હે? આ ઉલો ધોબલો દેખાય ને એન જેવડો.
પણ આ ભૂત તો ના હોય, આ દુનિયા છે ભૂત જ નથી.
શું નથી આગેવાન?
અરે એ રે, તમે હેડો.
અને આ ઉલા આયા પેલા હું જો તે હું બી એને આવતો રહ્યો અને મારા અંગત ડોન થઈને આયા, મને ધક્કો મેલીને આવતા રહ્યા.
કોણ જીતે કને ભાળ્યું?
અને ઉલા ગટુજી ખબર આપડે?
લે, હોવે, આવડું ગટું.
હુએ ઈ વળી કે મુના બીયો, ઈ એક બે ફોન થઈને પડ્યા.
એટલે અહીંયા નાખીને આવતા રહ્યા.
હુએ જ ને.
એટલે હમણાં હાર્ટ એટેક સાથી હૃદય બેસી જાઓ તો હમણાં.
રાતે બે જતી યાર, બે જાય.
હા,
અમાર તો જીવ બચાવો કે નહીં?
હડો હવે તમે હેડો, હું
ના, અમાર નહીં આવું.
ના રે, અમે નહીં આવતા.
હડો, તમે જુઓ થોડો, હું આવું. હડો.
ના આગેવાન, હું નહીં
એટલે
ના, માર નહીં જવું.
આવું,
હડો કે લે, હું શું આપે તમે
વાન
હું નહીં
કશું
લઈ જાઓ વાને.
આવવાનો. ચમ કહું, બે વખત ત્રણ વખત તો હું જાન બચાવીને આવ્યો છું અને ભગવાન ગમે ત્રણ વખત મોકો આલે. હું નહીં આવવાનો.
એટલે હડો ને તમે હડો.
ના, હું નહીં આવવાનો.
ના, અમાર નહીં આવું.
હડો હડો. હો, એટલે આ ના ધોડું હોય વાદે હડો તમે ખાલી.
તમે હોય કોઈ દોડતા ને હો. તા તમે મોર તો અમે ચેડે જ આવશે.
હા, હડો, હું મોર થોડો.
અમે તો ચેડા દાબાના.
કેવા મિલીને જતા રહ્યા પણ ભલા આદમી તમે જોજો.
તો પણ અમે શું કરે? અમને બીક લાગતી હતી.
હા, આગેવાન, આગેવાન,
દીકરા આમ મોણા મરી જાય તો હમણાં.
મરી જાય તો અમારે શું?
મને તો એમ લાગે છે આ ગટુ જતા રહ્યા હવે.
જીવ તો
ભાઈ ગટુજી, એટલે આ આગેવાન છું હું.
આ દવાઓ મળી આવા તો
ગટુ તો જીવે છે.
જીવે છે, મરી ગયો તો સારું હતું.
તો જીવે જ ને.
એટલે આ તો યાર મન મેલીને જતા રહેતા આ તો.
આવું કરે તમારે, આવું મેલીને જવાય તમારે?
ગટુ, ગટુ ભાઈ, તમે એમ કહેતા હતા કે હું તો કે ભૂતથી નહીં બી હતો,
હા,
હા,
તે પણ તમારે એમ મન મેલીને તો ના જતું રહેવાય.
એટલે આ પણ કશું ના હોય, હટજો તમે, કશું ના.
અને તમે તો બે ફોન થઈ ગયા.
એ તો સો બે ફોન. હડો તમે બધા, હડો અંદર, હડો હડો અંદર.
ચગા હે ભૂત.
અહીં બેઠું.
લે, ભૂત તો છે પણ ભૂત આવડે ના બે.
તો આગેવાન ભૂતતાન ચમ બે વળતા?
હડો આમ જાવ અંદર જઈને.
આગળ હવે
તમે શું બીયો આટલા? કશું કોઈ તો કેમ બીવા આટલા પણ તે તો મને બીવરાઈ નાખશો.
આગળ જોઈ જોઈને.
જોઈ ને હળવે હળવે. આ ભૂત નહીં લાગતું, તમે બધા બિયાણો છો.
આગળ ભૂત જ છે.
આગેવાન ભૂત છો?
પેલ શું બીવરાવ થાય મને લે. લે આ દારૂડી છે, દારૂડી જુઓ, આ દારૂડિયું છે.
હે, આ દારૂડિયો. એટલે આમાં તો ખોટા બીવરાઈ નાખ્યા.
આ દારૂડિયો તો બીવડે જ નહીં થાય.
શું બીવે બધા? બીજે બે ભૂત છે ભૂત.
એમ તો પાછા આગેવાન હું નહીં બીયાતો,
ઓ કેવા ધોળેલા અહીંયા ગણતો.
એ તો ખાલી એમને એમ પડ્યો.
અલે આ તારે વાંધી તો હું નહીં બિયાતો.
ઓવે ઓવે ઓ તે ઊંધા બે ફોન થઈ જતા હોય હમણાં.
શું બોલ્યા ગટુજી? હું બે ફોન કોણ પડ્યું?
તમે હવની પેલા તમે આયા પાછા. હડો બંધ થાવ બધા, બંધ થાવ, પકડા.
એ તો હું ના બીયો, પણ આ તો
એ
આગેવાન હતા તો રીતનું બોલારો.
એ ઉઠો. એવા ઊંધા જુઓ.
ક્યાં છે લોહી પીવા બંધા.
એ ઉઠ લે.
અલ્યા આગેવાન ઉતારો, તમે ઉતારો, એને ઉતારો.
ખબર નહીં, આ ખબર નહીં આગેવાન છે
લા ખસલે બધી આ વાદરા મારા ઓછા લેબડા પર વાદરા આવી
અલ્યા ઉતર ને.
આગેવાન યાર ભાઈ કે ઘરના છે,
ગયા છે જીકર.
ઓય
ઉતારો તમે.
બરોબર લાવો ધોકો બોકો સોડો હારે.
નક્કી લાગે વાદરા આવી ગયા.
ઉભા રહો, આને ઉતારજો, આને ઉતારજો પેલા તમે.
ઉતારો.
ઓય આ
આગેવાન ઉતારો. આ મારા ચોપાટી લેબડી ઉપર ચડી મને બી ઉતારો.
લા શું છે?
ઉતર
ઉતર ઉતર દારૂ.
તું ઉતાર પેલા. કેવા સડીને બહી ગયા છે.
જેટલો હજી મારા જુઓ ફૂલ પી ગયો છે.
ઓય
તમે ચેમ શું સમજી હું સમજ્યું?
એને તમે હટ.
આ માઈક આંગલે જોઈ લઈને આયા કેમ તમે?
આ માય તમે આ બધા માઈક આંગલે સાચી વાત છે.
અલ્યા ઉતાર, અલ્યા તું ઉતાર, આ માઈક આંગલે તું ઉતાર તું.
આમ તો દારૂ પીધેલા મોણા હાસુ બોલે પાછા, તમને કહું.
ઉભા રહો, ઉભા રહો.
અમે માઈક આંગલા નહીં.
એ આગેવાન હાથે ખાઈને હવે આપણું ના કાઢો.
આ વાન ઉતારજો, તમે ઉતારજો.
આગેવાન નાખો.
આગેવાન, આગેવાન
આગેવાન તમે શેટા જતા રહો. આગેવાન તમે શેટા જતા રહો.
ઉભા રહો તમે. અલ્યા
હે
આગેવાન શેટા રહો.
હવે મારા પાછા કહી દીધી દારૂ.
આગેવાન, અલ્યા આગેવાન તમે શેટા રહો કહું છું.
આમ તો બિયા હતા બધા.
એટલે આગેવાન,
અલ્યા આગેવાન આ જુઓ, આ દારૂડિયો અમારા ગામમાં ને મને. આગેવાન તમે શેટા જજો.
આગેવાન, આગેવાન,
આગેવાન ઉભા રહો, તમે ખાલી શેકાજો. આ ઉભા રહો ખાલી.
આગેવાન શેટો તો.
મારો મારો
આગેવાન મારો મારો. આગેવાન, આ આગેવાન, આ આગેવાન નડી ગયા તો માતાના.
મેલો લે મેલો. હા હા, તો બધા બિયા હતા તમે.
થોડી મેલો ઘડી. ઉભા રહો તમે, ઉભા રહો, પેલા મને મારવા દો.
બોલ ના.
લે વસવાટતાની પાછો દારૂ પીધેલો છે.
ઉભા રહેજો.
અલ્યા એ ઓમની ઓમની,
આમ નહીં.
લે
એ બધા વારા ફરતી મારો, એક એક પકડું
હા, એક એક ઉતાર મારો.
એટલે આ એ વધારે વાગે,
હું પકડું, મારો.
એક એક
આ દારૂ પીધેલો વધારે વાગી જા લે.
ઉભા રહો, હવે મન મારો.
બસ એ અલ્યા આ દારૂડિયો, અલ્યા મારો
એમ તો
અલ્યા મને
હવે.
તમને એકે નહીં ગોટે.
પાટો ઉભા રહો,
લે
અલ્યા
મને પાટો મેલ્યું. ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો.
લે લે એ લે
મને પાટો મેલ્યું.
હા, હું ખાલી છે દારૂ પી ગયો છું એટલે.
શેઠા, લે શેઠા આગેવાન એકલો પાછો બધા.
એ તમે પકડો હવે. આગેવાન પકડજો પકડજો આ દારૂડિયા.
લે તો નથી છોડી, લે નથી છોડી. તમારે બધા ભેગાની
અલ્યા
અલ્યા
બહાર છે પાછો એકલો પાછો.
આગેવાન તમે કળ કરો.
આગેવાન ખાલી તમે છૂટી આલો ખાલી.
ના નહીં છૂટી, આપણે નહીં
ઓને
તમે છૂટારો ને
લડવું નહીં પણ
ઓને આ તમે મારી
તમારો.
પૂછો પૂછો આપણે અચ્છા ચડ્યો પૂછો તો ફટાફટ વાત કરો
નાખો તમે.
આગા દો.
તો.
ઉઠો.
એટલે આ લેડ શું કેમ છેડો તમે લેબડી પર?
ઊંઘવા.
એટલે આ ઘર છે.
ઊંઘવા જગ્યા.
એટલે કઈ કેમ ઊંઘવા એટલે?
આગેવાન, તમને તો ખબર છે કે અમારા ઘરે ખાતા નહીં.
જો ભાઈ
એક છે એમાં ઘરના ઊંઘ્યો,
ના વાત તો વ્યવહાર.
એટલે પછી શું કરું, કંટાળ્યો.
એટલે ઓમાં પણ હોય તો ના ઊંઘવા, બધા બી બી મરી ગયા.
પણ તને આખા
દારૂ પીધું છે ફૂલ, આમ પાસે મને ઊંઘ આવતી હતી.
હા બા છે કેટલું.
વાહ,
પણ તમે બધા હાલવા શું કરવા?
એ દારૂડિયા, તને આખા ગામમાં મારી જ લેબડી મળી.
હા સાચી વાત છે. આપણે અમે અમાર શું
અમે હલા હલા હલો આ હવે હા જબર હલે રો.
અલ્યા અલ્યા આગેવાન, તમે મને મેલજો, હું મારું આને.
મેલ દો.
ના લે આ નથી.
આ હમણાં મને
તમે આગેવાન આ મેલો, આ ત્રણ ત્રણ માઈક આંગલા છે.
આ માઈક મને ખબર છે. હાલ એક તો બે બંધ થઈ ગયા, એક તો આ લુંગી પકડવા રહ્યા નહીં એમને.
અલ્યા આગેવાન,
હાર્ટ એટેક આવી ગયો હોત.
બે ફોન ચમ થઈ ગયા?
તું આ તમે બેઠા ને તમે જ્યાં હતા મારે ઉઠીને એટલે આ રાડી ભાવની પહેલા આયા કે મારી લેબડે ભૂત છે.
હા,
ત્યારે ધોળે ને ધોળ જાય બસ થચા હાર્યા પૂરેપૂરો.
આ તો છે જેવું માઈક આંગલું છે, ખેતીમાં ખબર.
પછી આર્યા આયા
અલ્યા પણ આગેવાન, તમે આપણા ગામની આબરૂ કાઢો રા, બીજા ગામનું ઠકાણું કરો.
પણ કેવું પડે ને તું મને ખબર પડે.
પણ નથી કેવું દારૂડિયા, અમે અમારી આબરૂ કાઢો તમે,
પછી આર્યા બે ભેગા થયા.
હા હા,
હા,
ઝઘડો થઈ જાય પાછો રોવ હમણાં.
એટલે આગેવાન ભારો ભારો, આ તના મારી લે મને.
એટલે પણ
હે અલા એ આ તો
આ પાછા, આ પાછા, પાછા હે.
તું મને માર, મને માર, હે હે મને મને
આ તો આ
વાન તો ઉભી રહ્યા ને એમાં જ એટલે પાછા કેમ થાય રા?
તું હતો ને?
ઓવે, શું છે?
હે હતો.
અલ્યા આ મારું
એ આમાં વધારે એટલે આપણે બધા મારશે તમને લે. એ આગળ લે પણ આ
હે હે મને માર,
હમણાં આવજે તું, હમણાં આવજે.
ખોટી છે મારે લે. એ આમાં બસ બસ
હે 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 બસ એ
અલ્યા આગેવાન, તમે ખાલી છુટ્ટી આલો, હું હાલ બધાને મારી નાખું એમ.
છૂટી લે. આમ તો ઘરે તો મારશે પાછું બધે જ.
ના
હા, શું મારતા છે?
ના
આ શું મારે અમર?
ઉભી રહેવાની હિંમત
એટલે હાલ
ઉભી રહેવાની હિંમત ના.
નહીં ના, શું મારે?
પણ તઈ બધા બી બી નો
હોવે.
એટલે આગેવાન પકડો.
અલ્યા એ બસ બસ. અલ્યા
અલ્યા
ઉભું રે તાકાત નહીં. એટલે આ કરે
આ ધક્કો મારવા વાળો કયો હતો?
આગેવાન, મને ઉભી રહેવાની,
એ કોઈ ના તો કોઈ તો હાથે પડી ગયા.
ધક્કો મારવા વાળો કયો હતો? કયો હતો? આ મન નેલો દાંત કરે કયો હતો?
આગેવાન, મને ઉભી રહેવાની હિંમત નહીં. આ શું મારશે મને?
કોને તમે ઘરે લઈ જાજો.
એટલે હાલ તમે બધા આ એકલો હતો, તમે ત્રણ જણા હતા તો તમે બધા એકલા
ઘર મેલી આવો.
અલા
માર્યા. તમે જુઓ હાલ જો આ એક પાટો તો જુઓ.
અલ્યા અલા ઉભો કર. એ આ
અલા, તું મને ઊભો કરજે, તું ઊભો
છૂટ
આગેવાન, મને ઘરે
કરજે.
આલુ, છૂટ આલુ,
લઈ જાઓ તમે.
આ મને ધક્કો મેલે, મને મારું
ના, નહીં આલવી એને છૂટ, એને છૂટ નહીં, એને નહીં છૂટ આલવી, એને છૂટ નહીં આલવી,
છૂટ આલુ, છૂટ આલુ,
આલજો, ખબર પડે, આલજો.
એને છૂટ નહીં આલવી. હવે તમે એને ઘરે લઈ જાઓ, ખોટો ઘરે લઈ જાઓ, અમે
છૂટાનો કરે ખબર પડે.
છૂટ આલુ ખાલી.
મારશે પરો ખોટો. ના, એને ઘરે લઈ જાઓ અમે ખોટો.
તમે ઘરે લઈ જાઓ.
બોલો.
એ આ
એટલે આગેવાન, તમે મને મેલો કરો.
નથી નથી નહીં કોઈ કમાવા નહીં.
દારૂડિયો રહ્યો ને, આપણે ત્રણ મારી ગયો તો પાવા ના ખબર ને તો કહું.
લે અરે પણ હવે કાબુ રહેતો નહીં.
એટલે આપણે આગેવાનને એમ છૂટ આલવાની ના પાડો. રેડી?
ના પાડવી પડશે,
અને હવે આગેવાનને કહો કે તમે લઈને જતા રહો ને.
નકર આપણી ગામમાં આબરૂ શું રે કે દારૂ આપણી.
ઓય, તમે તો બે પાટવા છોડે, ખબર છે ને?
લે
આગેવાન,
સારું,
અરે પણ રહેતો નહીં
તમે મને મેલો
લેવડો તા
મકાન.
ખાલી.
લે એ છૂટ આલુ ખાલી
આગેવાન, આગેવાન, એ આગેવાન, હવે એને લઈ જાઓ, હવે એને લઈ જાઓ,
ના ના ના, નહીં જોતી, લઈ જાઓ.
લઈ જાઓ.
હવે લઈ જાઓ.
હવે લઈ જાઓ એને હવે.
અરે પાછા બંધ થવા
અને આ દારૂડીઓ પણ આગળ લઈ જાજો ને.
એટલે આગેવાન મેલો મારા
ના ના, લઈ જાજો તમે એને.
ઘરે લઈ જાઓ.
તું હવે દારૂ આજથી તું દારૂ પીવા બંધ કરી દેજે. તારે આજથી બંધ ને.
આજથી બંધ બસ.
સારું
એ લુંજી લાય મારી.
અરે લે ભાઈ, લેજે આ બહાર અમે આ દારૂ દારૂ બહાર જા ને.
લે પણ લે ચો વળી તમે ચો વળી
એ તમે બોલવા છે કેવું
આગેવાનો લઈ જાઓ ઘરે.
અલે આગળ જતો.
હશે તો.
અહીંયા નથી.
અલ્યા.
આગળ ના પડશે, હેઠું ઉતર ને દારૂડિયા. હેઠું ઉતર, હેઠું ઉતર.
ખોલવા જરૂર નહીં હોતી, ડાયરેક્ટ બધું
મને
લે આપણે
નાખે.
લઈ જાઓ.
નીકળતું. આથી દારૂ પીતો નહીં તું હવે જો.
ઉભા ઉભા, વાત કેવી છે. હોય, હું માફી માંગી લઉં.
એ માફ કરી દેજો તમે.
મારી
અરે આગેવાન, અરે આગેવાન, આ હોને.
એટલે પણ હેડો. તો ભાઈ તો સાલે, દારૂ
કોને લઈ જાઓ, તમે લઈ જાજો.
લઈ, અરે આગેવાન, દારૂડિયો ના હોત ને તો મારો જ પરવા એનો.
દારૂ આવે તમારે લડવાનું ના હોય. હા હા, શું હો, હવે આ વાતમાં ખમણ મજા.
એ આગળ હેડો, ઈ બાઈક આગળ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.